હનુમાનજી મહારાજ જયારે લંકા હળગાવીને આવે ને તો વાંદરાએ ઉપાડી લીધેલા, ફૂલના હાર મીંડ્યા વનસ્પતિના કરી કરીને પહેરાવા. વાહ હનુમાન આમ જ હોય, હળગાવી જ વયો આવ્યો, આમ જ હોય. ઈના ઈ પાછા લક્ષ્મણના મોરચા આવી, બધા વાંદરા બેઠા હતા નિમાણા થઈને. એમાં સુસેણ વૈદ્ય આવીને કીધું કે આ હિમાલયમાં વનસ્પતિ લેવા જવું જોઈએ. કોકે કીધું લંકા આવડી ના છે નહીં, તો હતી જ ઘણી, પણ તમારો વાંદરો હળગાવી ગયો, બધી હળગી ગઈ. તો જે વાંદરા ફૂલના હાર પહેરાવતા હતા, હનુમાનને ઉપાડી લીધો તો સન્માન કરીને, એના એ મોઢા બગાડીને કે હળગાવવાની ક્યાં વાત જ હતી. કેવી છે દુનિયા, તમે જુઓ જ ખરા. ઈના હો એ કે હળગાવવાની ક્યાં જરૂર હતી, આટલો બધો હાવા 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 આગળ આગળ વિચાર્યા કરે, આગળ ખાલી સીતાજીને ગોતીને આમ જાણ કરીને વયું આવવાનું હતું કે અહીંયા છે. બોલો, ઈનાય ફરી ગયા પાછા. આ દુનિયા નહીં દો નિયા છે, આમે કે આમે કે. તમે બહુ મીઠા થાવ તો પી જાય, કડવા થાવ તો થૂકી નાખે, ખોવાઈ જાવ ગોતવા નીકળે ને હામા મળો ધક્કા મારે. ઈ દુનિયા છે ને એમાં આપણે રહેવાનું છે, એ હકીકત છે. એમાંથી આપણે કેટલું જીવી ગયા એ જીવતરના મૂલ્યોની વાતો છે. ઓલી એક જૂની બહુ સરસ અશોકભાઈ વાત છે. એક એક માણસ હતો ને, એને એક સાધુની પાસે જાય ને એને દૂધ આપી આવે ને સેવા કરે ને ખૂબ જ સાધુ પ્રસન્ન થયા માગી લે તો કે મારે છે ને મને એક બહુ મોટો માણસ, એટલે એને સાધુની સેવા કરી એટલે કીધું કે શું જોઈ, તો કે તમે પશુ પક્ષીની ભાષા જાણો છો, એ ભાષા મને શીખવાડો. સાધુ કે થોડાક ધીરે આવીને એને સાધના કરાવીને એને એ ભાષા સમજાવી. એટલે કોઈ પશુ વાત કરે, પક્ષી વાત કરે, પછી આ માણસ મોટો માણસ હતો એ પણ સમજી શકે. પછી તો રાજી થઈ ગયો કે હું બધું પશુ પક્ષી તો આગળ આગળ ભૂકંપ આવવાનો હોય તો વાતો કરતા હોય કે આવું થાય તો આને તો સારું ને. એમાં એક દી ઘેરે બેઠેલો ને એમાં બે ભેહું વાતો કરતી હતી, એ કે આપણા ગરધણીના બે બળદ નથી, મરી જવાના છે બે, એ પંદર દી મરી જાય તો એટલે બળદ વેચ નાખ્યા. કારણ કે આગળ આગળ ખબર પડી ગઈ એને કે આ તો સારી વાત છે, ભાષા સમજી ગયો એટલે એને બળદ વેચી નાખ્યા. બોલો, એમાં થોડાક દી થયા બે બકરી વાતો કરતી હતી કે હારામાં હારી ભેંસ છે ને ગરધણીની, ત્રણ દી મરી જવાની, તો બીજે દી વેચી નાખી. એમ બે ચાર વખત બન્યું તો વેચી નાખે ગમે. એમાં એક દી બે મીંદડી વાતો કરતી હતી, એ કે આપણે આ આપણા આ મોટો માણસ નહીં જેના ઘરમાં આપણે કાંઈ દૂધ પીવી છીએ, કે હા, ઈ કે ઈ પંદર દી મરી જવાનો છે. અન ઓલો મૂંઝાણો, હવે શું કરવું? દોડીને બાપુ પાસે ગયો, છેલ્લો રસ્તો તો ઈ જ છે, બાપુ બચાવી લ્યો. કે ક્યાં હુઆ? કે બિલિયા બાત બાતે કર રહી થી, બે મીંદડીઓ વાતો કરતી હતી. શું? ઈ કે હું પંદર દી મરી જવાનો એમ. તો એ બાપુએ શું કીધું ખબર? બેચ દો हैं कि बेच दो, कि मैं अपने आप को कैसे बेच सकता हूं? કે તૂને ઈમાન બેચ દિયા, તે ખાનદાની વેચી નાખી, વચન વેચી નાખ્યું, ઈમાનદારી વેચી નાખી, તે ખુમારી વેચી નાખી, નીતિ વેચી નાખી, હવે આમાં શું બાકી રહ્યું છે ભલા માણસ? એમ એની વાત નથી, પણ જેને જગતના ચોકમાં જીવવું છે એની વાતો જગતના ચોકમાં રહ્યું છે. અને એમાંય સારું લગાડવા કોઈ દી નથી કહેતો હું તો સાહેબ, રમૂજમાં આમ આનંદથી કહેતો હું કિશોરસિંહભાઈ, રાણા સાહેબ, કે મારી ગાડીમાં કોઈ દી એવું કાંઈ નીકળે તેથી પોલીસને સીધો મને બંદૂક જ દઈ દેજો, કારણ કે હું બહુ મોટી મોટી કરું છું. આ હકીકત છે. માતાજીની દયા, છેલ્લે ચા હતી એ એક વર્ષથી મૂકી દીધી. મને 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 પ્રશ્ન થયો, મને કાંઈ હું એમ કહું છું કે હું પીધેલો જોઉં છું ચોવીસે કલાક. પછી હું કહું કે મેં શિવાજીને પીધો ને પ્રતાપને પીધો ને ભગતસિંહને પીધો ને ચંદ્રશેખર આઝાદને પીધો ને વલ્લભભાઈ પટેલને પીધો ને આ સંતોની વાતોને પીધી, એટલે મારે બીજા નશાની જરૂર નથી. મને વિચાર એવો, ચાય છે તો નશો ને. કાલ કોઈ કહે તમને ચા ની જેની તલબ થાય એને નશો કહેવાય. ટેવ કોઈ પણ પ્રકારની હોય, ટેવ પેલા આપણે ટેવ પાડી પછી ટેવ આપણને પાડે. પેલા આપણે ટેવ પાડી પછી ટેવ આપણને પાડે, માથે બેઠી હોય. એ હકીકત. ભગત બાપુ કહેતા કે ગાડીના પૈડા માર્ગ કાપે હવને એમ સમજાય, પણ કેળા કોઈ દી કપાણા નથી, ઓલા પૈડા ઉતરી જાય, જીવડો પૈંડે પૈંડીને ખાય. એટલે હું કાંઈ ઓલા માટે કોઈ મોટી કરવા નહીં, પણ પછી મેં ચાય મૂકી દીધી અને ઘણા યુવાનો માવા મૂકી દે મારી પાસે આવીને, હું રાજી થાઉં કે ભાઈ જે થોડું ઘણું તો આપણાથી એટલું તો થાય છે. કહેવાનો અર્થ જેટલું કરતા હોય એટલું જ બોલવાનું. મોટી મોટી કરી નાખવી પછી વાહેથી હાવ પૂરું હોય ઈ તો બધું ખોટું પડે ને. બોલવું કેવું આમ ને બોલવું આમ. એની એક વાત મને ગમે છે, વાત ઉપરથી વાત આવી એટલે જૂના જમાનામાં એક ભાભો એક બાપા બપોરે ખાઈ ભોજન કરી અને ફળિયામાં એક ખાટલા માથે જઈ માથે લીમડો ને ખાટલો ઢાળેલો ને પછેડી બરાબર પલાળી, કારણ કે એસી તો ઈ જ હતી ગામડામાં. તો ગામડામાં તો તમે વાત જવા દે, આ ઉનાળો ગયો આ વખતે, હવે તો વરસાદે હારો, અમારે તો બહુ વર્યો, ખબર નહીં ભાવનગરથી આમ પોરબંદર સુધી અને દ્વારકા ને જામનગર સુધી, આ બાજુ થોડું ખબર નહીં હવે શું થયું હોય, રિહાણો છે. આમ અમારે વધી ગયો, હવે રહી જાય તો સારું એવું છે. પણ એ તો કુદરતી છે, એટલે થોડાક દી આમ ને એ બધું થઈ જાય. આપણા હાથની વાત ન હોય ને એની બહુ ચિંતા ન કરવી. આપણા ઊભા કરેલા ઘોડા હોય ને ઝાડ, આપણે ઘોડાને ઝાડ કરીને આપણે જોરથી એ કઈ બાજુ પડે એ નક્કી નહીં, આપણી માથે આવે. ઘોડો એની રીતે ઝાડ થાય ને તો એ પાછું આમ જ પડે, કોઈ દી ઊંધું ન પડે. તમારે જ્યાં જોવું હોય ત્યાં જોઈ લેજો. તો એને આપણે ઝાડ કરેલા ઘોડા હોય ને એ સીતાય પડે, એમાં કાંઈ નક્કી નહીં. પછી કે આમને આપણા જ ઊભા કરેલા આપણને નડે છે એ નક્કી કરી લેજો ગમે ન્યા. જે એ તો હકીકત વાત છે છે ને છે. વેલા મોડું આપણે જ, હું ક્યાંક બોલ્યો હું મને આગળ ઊભી આવીને નડે કે તમે જો આમ કહેતા હતા. કોઈ પણ વસ્તુ આપણા કરેલા આપણને આમાં આવીને ઉભા રહીએ, બીજા કોઈ ના કરેલા નથી. ગીતાના ન્યાય આ સીધી જ વાત. પણ મને આ ગમતી વાત જૂના જમાનામાં ઈ પછેડી ઓઢીને ભાભો હુવા જાય તા તો માથે કાગડો મીંડો રાયડું નાખવા, કાગડો ને કાગડી કા કા. બાબાએ હાકલા કર્યા બે હાટ હાટ, કાગડો ન ઉડ્યો. બાબામાં જઈ કુવાડો લઈ લીમડો કાપી કાગડાને કાગડીને હેઠા પછાડીને મારી નાખું. તે કાગડી કાગડા કે ઉડી જવાય, કુવાડો લેવા ગયો. ઈ કે એને બુદ્ધિ જ ક્યાં છે? એનો લીમડો પડે ને આપણે ભેળા પડીને મારી નાખે એમ હોય, આપણે તો ઉડી જાય ને. કે પણ આ માણસ છે હો, આ કે કાંઈ અને કરે કાંઈ. હું કાગડા તું મરી ગયો, કાગડા તું મરી ગયો. કાગડીની એક જ વાત, તું મરી ગયો. ત્યારે કાગડાએ કીધું કાગડીને સમજવા જેવું. કાગડાએ હું કીધું ખબર? કાગડી હું નથી મર્યો. કે તો મરી ગયો બાણ મારવા વાળો, તીર મારવા વાળો. કા કે સાંભળી લે, હું નથી મર્યો, બચન પલટો સો મુઓ કાગ મુઓ ન જાન. બોલીને ફરી ગયો એ મરી ગયેલો છે. સો વર્ષ જીવે તો ખોખું ફરે છે ભલા માણસ, એમાં બીજું કાંઈ છે નહીં. બચન પલટો સો મુઓ કાગ મુઓ ન જાન, લેન કયો તરવાર કો અન કર ઉઠાયો બાન. જાવા ટાણે કેતો તો તરવાર લઈને મારી નાખું, એને કુવાડો લઈને મારી નાખું, અને હવે તીર સાનું મને મારી દીધું. બોલીને ફરી ગયો ઈ મરી ગયો છે. વચનની જ કિંમત છે, મૂલ્યવાન માણસોની જ કિંમત છે. અમારો એક કવિરાજ ઘોડો વેચવા નીકળ્યો હતો, એક રાજમાં જઈને ઉભો રહ્યો, આના મારે એક હજાર રૂપિયા લેવા છે. બધા કહેતા હતા કે એક હજાર તો દેવા જ નથી, ભલે કવિ ગમે એમ કરે. મહારાજને એમ થયું કે હવે લઈ દે કવિરાજ રાજી તો આપણે રાજી. કે નહીં મહારાજ, આને આઠસો માં માગો, નવસો માં માગો. બાપુ હાટું થતા થતા નવસો નવાણું એ અટક્યું. કવિરાજ કે હજાર પૂરા. એના રાજાના માણસો હતા એ કે નવસો નવાણું, હજાર પૂરા નહીં. હાંજ પડી ગઈ તો કે હવે કવિરાજને ઉતારે લઈ જાઓ, જમાડો, હવે હવારે કઈક આગળ વધશે. ઈ કવિરાજ જમીન ઉતારે વહી ગયા. એમાં રાતમાં આ તો પશુ છે, રાતમાં ઘોડાને કઈક જનાવર અડી ગયું, જે થયું ઘોડો મરી ગયો. માથે ફાળિયું ઓઢીને કવિ રોતો રોતો રાજા પાસે આવ્યો, મીંડો રોવા કે કવિરાજ રોવામાં બીજા પાંચ ઘોડા લઈ જાઓ ભલા માણસ, તમારી જુબાન ઉપર કુરબાન છે. એમાં કઈ રોવાનું હોય? હવે હવે ઘોડામાં આ તો કિંમત કરવી જોઈએ, બાકી કાંઈ કવિરાજ તમારા માટે બધું, તમે તમારે પાંચ ઘોડા લઈ જાઓ, રોવાનું બંધ કરો. કે ઘોડા હારું નથી રોતો મહારાજ. કે તો કે હું રોવું છું એટલા માટે મેં એક હજાર કીધા, તમે નવસો નવાણું કીધા, એક રૂપિયાનો ફેર ભાંગે એવો ડાયો માણસ તારી કચેરીમાં કોઈ નહોતો, એના આહુડા આવે છે મને ભલા માણસ, તમે વિચાર કરો, એક રૂપિયાનો ફેર ભાંગે એવો ડાયો. સમાજમાં ફેર ભાંગવા વાળા હોય તો ડખા બધા મટી જાય ભલા માણસ. એક રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ ગોતવો બહુ અઘરો છે. એટલા માટે ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા, મહાદેવ પાસે માગણી કરી બેને, ધર્મિષ્ઠાબેન બળદેવભાઈ, એમણે જામનગર માગણી કરીને એની બદલી માગ્યા મુજબ થઈ, એટલે બેન મહિલા પોલીસ છે, એના તરફથી પણ એના મહાદેવના સાનિધ્યમાં અગિયાર હજાર રૂપિયા આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, એટલે સાહેબની ફરમાઈશ સરસ છે, પણ હવે હું ભોળાનાથનું કંઈક એક છંદ બીજો ગાઈ નાખી. સાહેબ, આમાં ઘણું વિષય ઉપર એવું હોય, મૂળ મારો સાહિત્યનો વિષય એટલે ગીતો દુહા છંદ હોય, પણ હવે નગરમાં જોગી એ ભજન છે ને એ મને નહીં ફાવે પાછું, એટલે એના હાટાનો હું શિવના બે કડી છંદની ગાઈ નાખું પછી આ કડી લઈને, એટલા માટે જોધાને મૂળુના જબરા તે જો વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યો, જોધાને મૂળુના જબરા તે જો વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યો, અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.